વાડજ ખાતે ફેમિલી પ્લાનિંગ એસોસીએશન ઓફ ઇન્ડિયાની 2 દિવસીય મહત્વપૂર્ણ બેઠકની જાહેરાત કરાઈ. અમદાવાદના વાડજ ખાતે ફેમિલી પ્લાનિંગ એસોસીએશન ઓફ ઇન્ડિયાની 2 દિવસની મહત્વપૂર્ણ બેઠકની જાહેરાત કરવામાં આવી હતી. વર્ષ 1949થી શરૂ થયેલી આ સંસ્થા જાતીયતા અને પ્રજનન સ્વાસ્થ્ય માટે કાર્ય કરી રહી છે. આગામી 2 દિવસ દરમિયાન રાજ્યભરના સંસ્થાન સાથે જોડાયેલા વોલેન્ટિયર અને સીએચસી તથા પીએચસી આ 2 દિવસની ટ્રેનિંગ આપવામાં આવશે. કુટુંબ નિયોજન, એચઆઈવી અટકાવવું અને મહિલાઓને લગતી સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે સંસ્થા કાર્યરત છે. આગામી દિવસોમાં માનવતાવાદી કટોકટીમાં પણ એફપીએ કાર્ય કર્યા હતા, ત્યારે ગુજરાતમાં પણ એમઆઈએસપીની જાહેરાત કરવામાં આવી છે. હવે સંસ્થા એ માટે પણ કાર્ય કરવાની છે. આ સંસ્થા સાથે રાજ્યના ગાયનેકોલોજિસ્ટ અને મહિલાઓ માટે કાર્ય કરતા સામાજિક અગ્રણીઓ પણ જોડાયેલા છે. ભૂતકાળમાં મહિલાઓની સમસ્યાઓ વધુ પડતી હતી. પ્રસૂતિ દરમિયાન મહિલાઓના મૃત્યુ પણ વધુ થતા હતા. હવે રાજ્યમાં રેશિયો બદલાયો છે. 1 લાખ સામે ફક્ત 90થી 95 મહિલાઓના જ મૃત્યુ થાય છે. નાની ઘટનાઓને બાદ કરતા પ્રસૂતિ માટે સરકાર કામ કરી રહી છે.
સર, એફપીએ અને એમઆઈએસપી હવે સાથે કામ જવાબદારી આપણને મળી છે. આ એમઆઈએસપી બધું શું છે અને આપણે કેવી રીતે કાર્ય કરવાનું છે?
ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India જે છે, મોસ્ટલી અત્યાર સુધી સેક્સ્યુઅલ રિપ્રોડક્ટિવ હેલ્થ ઉપર કામ કરતી સંસ્થા છે છેલ્લા 75 યર્સથી. અને આ ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઇન્ડિયાએ બાકીના જે રાજ્યો છે એની અંદર એમઆઈએસપી પર કામ કરવાનું શરૂ કર્યું છે. પણ ખાસ કરીને ગુજરાતની જે વાત કરું ત્યારે આજે ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India Ahmedabad દ્વારા આપણા રાજ્યની અંદર જ્યારે પણ કોઈ ડિઝાસ્ટર થાય ત્યારે સેક્સ્યુઅલ એન્ડ રિપ્રોડક્ટિવ હેલ્થ ઉપર તો કામ કરે છે, પણ સાથે સાથે થોડું અનુભવના આધારે એવું જાણ્યું છે કે એમઆઈએસપી જે અમે તૈયાર કર્યું છે, મિનિમમ ઇનિશિયલ સર્વિસ પેકેજ, કે જેની અંદર આ સર્વિસીસ જ્યારે કોઈ ડિઝાસ્ટર થાય છે ત્યારે મળતી નથી. જેની અંદર અત્યારે પણ મારા પહેલાંના વક્તાઓએ પણ કહ્યું કે જ્યારે અને ખાસ કરીને એની અંદર બહેનો અને જેને કહેવાય કે દીકરીઓ માટે એમને જે સર્વિસીસ મળવી જોઈએ નથી મળી રહી. તો એ પેકેજ આખું તૈયાર કરી અને અમે લોકોએ એની અંદર એક સ્પેશિયલ કીટ પણ બનાવી છે. અને કીટ બનાવીને અત્યારે જે અમારો ઇનિશિયલ જે ફેઝ અત્યારથી જે શરૂ થયો છે આ વર્ષથી, એની અંદર કે અમારું જે આઈપીપીએફ છે, ઇન્ટરનેશનલ પ્લાન્ડ પેરેન્ટહુડ ફેડરેશન, એમને દ્વારા હ્યુમેનિટેરિયન ક્રાઇસિસની અંદર જો કંઈ પણ થાય તો એની અંદર એ લોકોએ ગુજરાતની અંદર હવે અમને લોકોએ કામ કરવાની, એ લોકોએ પહેલ કરવાની શરૂઆત કરવા માટે એક સૂચના આપી છે. એ સૂચનાના આધારે એ લોકો અમને ફંડિંગ પણ આપવાના છે. સાથે સાથે જે minimum initial package, service package જે અમે તૈયાર કર્યું છે, એ અમે ગુજરાતનું ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટ છે, ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. સાથે જે હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, બાકીના જે ડિપાર્ટમેન્ટ છે.
એની સાથે પણ અમે લોકો કોર્ડિનેશન કરી અને હવે એમને પણ અમે ટ્રેનિંગ આપવા માટે જઈ રહ્યા છે કે જ્યારે આવી કંઈ પણ ડિઝાસ્ટર થાય ત્યારે ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India શું કરી શકે છે, એના માટેનો એડવોકેસીનો પ્રોગ્રામ અમે લોકો શરૂઆત કરી છે, જેની અંદર આજે આ મીડિયા એડવોકેસીનો કાર્યક્રમ રાખ્યો છે. આવતીકાલે ગુજરાત સરકારના આપણા જે પણ જે કોઈ સબ સેન્ટરો છે, પીએચસી છે, સીએચસી છે, એની અંદર જેટલા પણ એડોલેસન્ટ કાઉન્સલર છે, સાથે સાથે જે ફેમિલી પ્લાનિંગ કરતા કામ કરતા જે કાઉન્સલર હશે અને એમના તાલુકા અધિકારી, મેડિકલ ઓફિસર છે, એમના માટેનો આખો દિવસનો એક ટ્રેનિંગ પ્રોગ્રામ પણ રાખ્યો છે. એના પછીના 27 તારીખે અમે લોકોએ એ લોકોના સીડીએચઓ, એડીએચઓ અને બાકીના ક્વોલિટી ઓફ કેરના જે મેડિકલ ઓફિસરો છે એમને પણ ટ્રેનિંગ આપવાના છે. એ લોકોની ટ્રેનિંગ પૂર્ણ થયા પછી અમે લોકો યુથ ચેમ્પિયન બનાવવાના છે કે જે યુવાનો જે છે, જે એનએસએસની જે કોલેજો ગુજરાતભરની અંદર કામ કરી છે એમાંથી સિલેક્ટેડ જે યુથ એની અંદર કામ કરવા માટે ઇન્ટરેસ્ટેડ હોય એ લોકોને અમે લોકો પહેલેથી જ ટ્રેનિંગ આપવાના છીએ કે જેની અંદર ડિઝાસ્ટર થાય ત્યારે એ લોકો યુથ ચેમ્પિયન તરીકે શું શું એની અંદર સેવાઓ આપી શકે. સાથે જે સંસ્થાઓ જે રાજ્ય સરકારની અંદર આપણે જે કામ કરી રહી છે એવી સંસ્થાઓ, સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનો છે, બીજી કોર્પોરેશનો છે, સાથે સ્વૈચ્છિક સંસ્થાઓ આરોગ્ય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, એવા સંસ્થાઓના જે ફ્રન્ટલાઇન વર્કરો છે, આંગણવાડી વર્કરો છે, એ લોકોને પણ ટ્રેનિંગ આપી અને જે એફપીઆઈ એ જે ઇનિશિયલ સર્વિસ પેકેજ બનાવ્યું છે એનું માટે પૂરેપૂરી ટ્રેનિંગ આપીને અમે લોકો એના ઉપર પૂરેપૂરી કામગીરી તૈયાર કરવા માટે છે. અને અમે લોકો દરેક જગ્યાએ અમારો સંદેશો પણ છે કે જ્યાં જ્યાં આવું ડિઝાસ્ટર થાય ત્યાં આગળ અમારા પણ કોન્ટેક્ટ કરે, અમે પણ સામે કોન્ટેક્ટ કરવા માટે તત્પર છીએ. તો આ સર્વિસીસનો સ્વીકાર કરે ને એની અંદર જેને પણ લાગે એમને વોલેન્ટરી અમારી સાથે જોડાવા માટે પણ હું આમંત્રણ આપું છું ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India Ahmedabad દ્વારા.
Family Planning Association of India all over India લેવલે કામ કરતી ખૂબ મોટી આંતરરાષ્ટ્રીય લેવલની એક સંસ્થા છે. એનો મુખ્ય ધ્યેય, આપે જે વાત કરી એ મુજબ, કે બહેનોને પડતી સમસ્યાઓ, જ્યારે એક દીકરી રમતી રમતી 14-15 વર્ષથી એક જ્યારે સ્ત્રી બનવા તરફ જઈ રહી હોય અને એને લગતા જે પણ પ્રશ્ન હોય એ બધી જ સમસ્યાઓ ઉપર એફપીઆઈ કામ કરતું હોય છે. એને એડોલસન્ટને લગતા ખૂબ બધા, જ્યારે સમાજની અંદર અમુક પ્રશ્નો એવા છે કે જેને ઉઠાવવા માટે કોઈ તૈયાર નથી હોતું, એવા પ્રશ્નો લઈ એવી દીકરીઓ સાથે, એવા દીકરાઓ સાથે, એવા થર્ડ જનરેશન સાથે, એવી એચઆઈવી જેવી સમસ્યાઓ સાથે, આ બધી જ સમસ્યાઓની અંદર યુવાઓની અંદર જાગૃતિ લાવવી હોય કે પછી આવા જ્યારે સમાજની અંદર તરછોડાયેલા પ્રશ્નો હોય એવા પ્રશ્નોને જ્યારે સમાજની અંદર ભેગા કરી અને યુવાઓ સાથે એક સરસ મજાનું સંવાદ ગોઠવી અને Family Planning Association of India કાર્ય કરતી હોય છે. અને એ લોકોને પડતી સમસ્યાઓનું નિરાકરણ કેમ લાવવું, એ નિરાકરણ માટે એ બહેનોની સમસ્યા અને સરકાર સાથે, એ ભારત સરકાર હોય, ગુજરાત સરકાર હોય, આ બધા સાથે એ સમસ્યાઓનું સાથે રહી સંકલન કરી અને કઈ રીતે સમસ્યાઓનું નિરાકરણ લાવવું એ માટેનું પણ સરકાર દ્વારા સરકાર સાથે રહી અને નિરાકરણ લાવવા પ્રયત્ન કરતી હોય છે. પોતે પણ પોતાની રીતે સેલ્ફ ફંડ ઊભું કરી અને સંસ્થાની અંદર સંસ્થાના બધા જે આ વડીલો છે એમના દ્વારા પણ ખૂબ મોટું ડોનેશન આપી અને આ સંસ્થા કાર્યરત રહેતી હોય છે. મેટર્નલ મોર્ટાલિટી રેટ એટલે કે 1 લાખ લાઈવ બર્થ વખતે જે ડેથ થાય એને મેટર્નલ મોર્ટાલિટી રેટ WHO દ્વારા અને આંતરરાષ્ટ્રીય લેવલે ગણાતો હોય છે. આમ સામાન્ય રીતે આપણે જો વાત કરીએ તો 2000ની સાલની અંદર પર લેક્સ લાઈવ બર્થ થાય ત્યારે 360થી 370 માતાના મૃત્યુદર હતો. આજે સરકાર દ્વારા અને વિવિધ એનજીઓ દ્વારા પ્રયત્નો કરતાં કરતાં આજે તમે જુઓ તો એ દર ઘટાડતા ઘટાડતા આપણે 97ના દર ઉપર આવી ગયા છે. આજે 1 લાખ લાઈવ બર્થ ઉપર માત્ર 97, 97 માતાનો જે મૃત્યુ દર છે એ થઈ ગયો છે. એટલે ખૂબ દર વર્ષે તમે જુઓ તો 3થી 4 ટકાની અંદર ઘટાડો થઈ રહ્યો છે. સાથે સાથે સ્કિલ્ડ પ્લેસ ઉપર જ્યારે જે હોમ ડિલિવરી થતી હતી, ગામડાઓની અંદર ડિલિવરીની સુવિધાઓ નહોતી, ત્યાં આજે વિવિધ એકમો દ્વારા આયા બહેનોને પણ ટ્રેનિંગ આપવી, હોસ્પિટલની અંદર ટ્રેનિંગ સ્ટાફ આપવો અને પબ્લિકની અંદર અવેરનેસ લાવવી કે ભાઈ, ડિલિવરી જે છે હોસ્પિટલમાં જ થવી જોઈએ, એ કરતાં આજે ખૂબ બધો રેટ આપણે ઘટાડી શક્યા છીએ અને એના કારણે આજે માતાઓનો મૃત્યુદર ખૂબ નીચો ગયો છે. જે આપે જે પ્રશ્ન કર્યો એ પ્રશ્નને રિગાર્ડિંગ જ આજે એમઆઈએસપીનો જે આખો પ્રોજેક્ટ કર્યો એ જ મુખ્ય વ્યવસ્થા છે. સરકાર દ્વારા વિવિધ કાર્યો કરવામાં આવે છે, ઘણી બધી સંસ્થાઓ દ્વારા પણ વિવિધ કાર્ય કરવામાં આવે છે, પણ ક્યાંક કોઈક જગ્યાએ કોઓર્ડિનેશન, કોમ્યુનિકેશન આ બધાનો ખૂબ મોટો અભાવ રહેતો હોય છે. તો આજે ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India દ્વારા એક નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, આ જ્યાં જ્યાં કંઈક નાની મોટી ત્રુટિ રહી છે, સરકાર દ્વારા ખૂબ મોટો ખર્ચો કરવામાં આવે છે, લોકો પણ કાર્ય કરવા તૈયાર હોય છે, પણ યોગ્ય સમયે યોગ્ય કોમ્યુનિકેશન થાય, યોગ્ય રેફરન્સ સિસ્ટમ ગોઠવાય, યોગ્ય ટાઈમે યોગ્ય વ્યક્તિને યોગ્ય હોસ્પિટલ અથવા યોગ્ય સ્થાને પહોંચાડવામાં આવે તો જે મેટર્નલ મોર્ટાલિટી એટલે કે માતાનો મૃત્યુદર છે, જે બાળકોનો મૃત્યુદર છે, આ ઘટાડવાની અંદર ખૂબ મોટું યોગદાન આપી શકાય. એટલે એની અંદર ફેમિલી પ્લાનિંગ એસોસિએશન દ્વારા આ એમઆઈએસપીનો જે પ્રોજેક્ટ છે એ જ મુખ્ય ધ્યેય છે કે આ બધાનું કોઓર્ડિનેશન કરી અને આ માતાનો મૃત્યુદર ઘટે એવા પ્રયત્નો કરવા.
સર, ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ સર્જાય છે ત્યારે જે પ્રેગ્નન્ટ મહિલાઓ છે તેમનો ડેથ રેટ કેટલો હોય?
ગુજરાતમાં આવી સ્થિતિમાં
ડેથ રેટ કેટલો હોય છે પ્રેગ્નન્ટ વુમનનો?